હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઓછી મહેનતે ઝટપટ બની જાય એવું કૂકરમાં કાઠિયાવાડી ગુવાર ઢોકળીનું શાક. તમે પડવાળી રોટલી કે પછી સાદી રોટલી, પરાઠા કે રોટલા સાથે પણ ખાઈ શકો અને બહુ ટેસ્ટી એવું બનશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. અહીંયા મેં 300 ગ્રામ જેટલો ગુવાર લીધો છે અને ગુવારને ધોઈ ઉપર નીચેનો ભાગ કટ કરી અને વચ્ચેથી એના બે ટુકડા કે પછી તમને નાનો ગુવાર જોતો હોય તો 3 ટુકડા નાઇફથી પણ તમે કટ કરી અને આ રીતે ગુવારને રેડી કરી લેવાનો. તો મેં રેડી કરી લીધો છે. હવે ખાયણી દસ્તામાં 10થી 12 લસણની કળીઓ અને 2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેરી અને આપણે એની પેસ્ટ વાટી લેશું. આ રેસિપીમાં તમારે લસણ ન વાપરવું હોય તો આ લસણની ચટણી તમારે નથી વાટવાની, એના જગ્યા પર તમારે વઘારમાં ડાયરેક્ટ લાલ મરચું ઉમેરી દેવાનું. તો આ રીતે એકદમ સારી રીતે મેં પેસ્ટ વાટી લીધી. હવે ઢોકળી બનાવવા માટે એક બાઉલમાં 0.75 કપ ચણાનો લોટ અને એમાં 4 ટેબલ સ્પૂન જેટલો ઘઉંનો લોટ ઉમેરી દઈશું. સાથે અડધી ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, મીઠું સ્વાદ પ્રમાણે અડધી ટીસ્પૂન જેટલું ઉમેરી દઈશું, 1/4 ટીસ્પૂન જેટલી Hing, 1 ટીસ્પૂન જેટલો અજમો કે એક મોટી ચપટી ભરી અજમો આ રીતે મસળીને ઉમેરી દઈશું, 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, થોડા લીંબુના રસના ટીપા અને 1 ટીસ્પૂન જેટલો ગોળ કે અડધી ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દેવાની. 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. અહીંયા ઢોકળી તમારે વધારે સોફ્ટ બનાવવી હોય તો એક ચપટી જેટલા ખાવાના સોડા પણ ઉમેરી શકો છો, મેં નથી ઉમેર્યા. સાથે આપણે એમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા ઉમેરી મિક્સ કરી અને હવે 4થી 5 ટેબલ સ્પૂન જેટલું પાણી, તો થોડું થોડું કરી પાણી ઉમેરી અને સોફ્ટ એવો લોટ, પાણીની જરૂર તમને ઓછી પડશે તો પણ લોટ તમારો સોફ્ટ એવો રેડી થઈ જશે, એટલે જરૂર લાગે એટલું જ પાણી ઉમેરી અને જેવો રોટલીનો લોટ હોય એવો લોટ સોફ્ટ તમારે બાંધી લેવાનો છે. અહીંયા મેં 5થી 6 ટેબલ સ્પૂન જેટલું પાણી વાપરી લોટ બાંધી લીધો. થોડું અમથું તેલ આ રીતે છાંટી અને લોટને ખૂબ જ સારી રીતે મસળી લઈશું. હવે એમાંથી આપણે ઢોકળી બનાવવાની છે. ઢોકળી બનાવવા માટે આ રીતે નાના નાના તમારે એક સરખા લુવા કરી લેવાના છે અને એક સરખી ઢોકળી આ રીતે મીડિયમ થીક એવી, બહુ જાડી પણ નહીં, બહુ પાતળી પણ નહીં, એવી આપણે ઢોકળી ફેલાવી રેડી કરી લઈશું. તો આ રીતે તો મીડિયમ થીક એવી તમારે વણીને પણ કટ કરવી હોય તો કરી શકો છો. તો આ રીતે હું બધી જ ઢોકળી રેડી કરી લઈશ. તો લગભગ 25થી 30 વચ્ચે તમે કેટલી નાની મોટી બનાવો એ રીતે તમારી ઢોકળીઓ થશે. તો ઢોકળીઓ અહીંયા મેં રેડી કરી લીધી. હવે આ શાક આપણે ઝટપટ બની જાય એટલે કુકરમાં બનાવીશું. કુકરમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરી એમાં 1.5 ટીસ્પૂન જેટલી રાઈ, અડધી ટીસ્પૂન જેટલો અજમો, 1/4 ટીસ્પૂન જેટલી Hing ઉમેરી અને રાઈને ફૂટવા દઈશું. રાઈ જેવી ફૂટી જાય એટલે એક નાનું ટમેટું લઈ ઝીણું ઝીણું ચોપ કરી ઉમેરી દઈશું. ટમેટું સોફ્ટ થઈ જાય ત્યાં સુધી એને એકદમ સારી રીતે સાતળી લઈશું. આ રીતે ટમેટું સતળાઈ જાય એટલે લસણવાળી જે પેસ્ટ આપણે વાટીને રાખી છે એ આપણે બધી જ ઉમેરી દઈશું. મીડિયમ ટુ સ્લો ફ્લેમ કરી અને આપણે એને એકદમ સારી રીતે 2 મિનિટ જેવું સાતળી લઈશું. તો આ રીતે લસણની પેસ્ટ એકદમ સારી રીતે તેલ અલગ થઈ જાય એ રીતે અને ટમેટાં પણ એકદમ સોફ્ટ એવા થઈ જાય એટલે આપણે ગુવાર જે રેડી કરીને રાખ્યો છે એ ઉમેરી દઈશું અને ગુવારને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને આપણે એને 2-3 મિનિટ માટે સાતળી લેવાનો છે. આ રેસિપીમાં લસણ ન વાપરવું હોય તો તમારે આ લસણની ચટણીવાળો સ્ટેપ સ્કીપ કરી ડાયરેક્ટ ટમેટાં થઈ જાય એટલે ગુવાર ઉમેરી દેવાનો. ગુવાર ઉમેરી થોડા મસાલા કરી લઈશું. તો 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જેટલી હળદર અને 1 ટીસ્પૂન જેટલું રેગ્યુલર મરચું કે કાશ્મીરી મરચું તીખાશ હવે તમને જોવે એ રીતે તમારે અહીંયા ઉમેરવાનું છે. મિક્સ કરી મેં 2 મિનિટ જેવું એને સાતળી લીધું. સારી રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં 2 કપ પાણી ઉમેરી દઈશું. તો ઢોકળીના ભાગનું પણ પાણી ઉમેરવાનું છે એટલે અહીંયા મેં 2 કપ જેટલું પાણી ઉમેરી દીધું. 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી મિક્સ કરી પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને 2 વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું. 2 વિસલ થાય એટલે ગુવાર છે એકદમ સારી રીતે થઈ જશે. જો જાડો ગુવાર હોય તો એને થતાં થોડી વાર લાગે છે, પણ 2 વિસલમાં અહીંયા ગુવાર થઈ ગયો. પછી પણ આપણે ગુવાર હજી થશે એટલે બહુ વધારે કૂક નહીં કરી લેવાનો, નહીં તો ગુવાર તમારો બરાબર નહીં રહે. તો મેં 2 વિસલ કર્યા અને આ રીતે ચેક તમે કરશો, પ્રેશર નીકળી જાય પછી ગેસની આંચ બંધ કરી અને એકદમ પરફેક્ટ એવો ગુવાર. તો થોડો આપણને કાચો જ હજી જોશે, આપણે હજી એમાં 2 વિસલ કરવાના છે. તમે 1 વિસલ કરો તો પણ ચાલે. તો આ રીતે હવે આપણે એને ગેસની આંચ પાછી ચાલુ કરી દઈશું અને જે ઢોકળી બનાવી છે એ આપણે થોડી થોડી કરી આ રીતે મિક્સ કરતા જઈ બધી કુકરમાં ગોઠવી દઈશું અને ઉમેરી દઈશું. હવે તમને અહીંયા જો લાગે કે રસો હજી તમને વધારે જોવે તો અહીંયા ગરમ પાણી અડધો કપ જેટલો, તો અત્યારે હું નથી ઉમેરી રહી, પછી બધી ઢોકળીઓ ઉમેરી ચેક કરી લઈશું. જો જરૂર લાગે તો અડધો કપ ગરમ પાણી પણ ઉમેરી દઈશું.
તો આ રીતે બધી ઢોકળીઓ મેં ગોઠવી દીધી, મિક્સ કર્યું અને હા, હજી થોડા પાણીની મને જરૂર પડી છે, તો અડધો કપ જેટલો ગરમ પાણી આપણે ઉમેરી દઈશું અને આપણે એને ઢાંકી પાછા 2 વિસલ કરી લઈશું. ઢોકળી જો તમે અહીંયા પાતળી રાખશો તો અત્યારે ઉમેરવાની, પણ જાડી રાખો તો ગુવાર સાથે વઘાર કરી અને ત્યારે પણ ઢોકળી ઉમેરી અને વિસલ કરી શકો છો. મેં થોડી પાતળી રાખી છે એટલે હું અત્યારે મેં થોડું પાણી ઉમેર્યું. હવે પાછું આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને 2 વિસલ કરી લઈશું. તો ગેસની ફ્લેમ મેં મીડિયમ રાખી છે. ઢોકળી પણ અંદરથી એકદમ સારી રીતે થઈ જાય. જો તમને લાગે કે ઢોકળી કાચી રહી છે તો તમે હજી એક વિસલ પણ કરી શકો. તો આ રીતે મેં 2 વિસલ કર્યા, ઢોકળી ઉમેરી, પ્રેશર નીકળ્યું એટલે મેં એને ચેક કર્યું, એકદમ પરફેક્ટ એવી ઢોકળી સોફ્ટ એવી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એમાં લીલા ધાણા, 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને 1 ટીસ્પૂન જેટલો ગોળ ઉમેરી દઈશું. તો અહીંયા તમને ગળપણ જોવે એ રીતે ટેસ્ટ કરી અને ઉમેરવાનું છે. ન ઉમેરવું હોય તો પણ ચાલે, પણ થોડું ગળપણ ઉમેરશો તો બહુ સારો એવો ટેસ્ટ આવશે. મિક્સ કરી અને પાછું આપણે 2 મિનિટ જેવું એને ઉકળવા દઈશું. તો રસો આપણને થોડો હજી થીક જોશે અને તમને અહીંયા કેવી ગ્રેવી જોવે એ રીતે તમારે એને ઉકળવા દેવાનું છે. ગુવાર ઢોકળીનું શાક એકલું પણ તમે ખાઈ શકો, એને પડવાળી રોટલી સાથે હું સર્વ કરી રહી છું. તો હવે રસો જાડો થઈ ગયો, ગેસની આંચ બંધ કરી દઈશું અને ગરમા ગરમ ગુવાર ઢોકળીના શાકને તમે સર્વ કરો. તો પડવાળી રોટલી કે તમે રાઈસ કે રોટલો કે પરાઠા સાથે પણ સર્વ કરી શકો. ગુવાર એકદમ પરફેક્ટ એવો 4 વિસલે આ રીતે થઈ જશે કૂક કરશો એટલે. ગુવાર ન ભાવતો હોય એને પણ આ શાક ભાવે એટલું ટેસ્ટી અને સરળ રીતે બની જાય છે. તો આ રીતે એકવાર ગુવાર ઢોકળીનું શાક તમે જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.